પરમ પરમપૂજ્ય જગદગુરુ સપ્તમ કુવેરાચાર્ય જંબુસર ખાતે પધારતા પાદુકા પૂંજન ભાવવંદના કાર્યક્રમ યોજાયો જંબુસરની પવિત્ર ધરા પૂજ્ય ગુરુજી અનંતશ્રી વિભૂષિત કૈવલ જ્ઞાન જ્ઞાનપીઠાધીશ્વર જગદ્ગુરુ શ્રી અવિચલ દેવાચાર્યજી મહારાજ જંબુસર ખાતે ટંકારી ભાગોળ પરમગુરુ પાદુકા જગદગુરુના સાજ શિર પર કુવેરાચાર્ય પરંપરાના પાદ્ય ધારણ કરીને છડી ચમ્મર છત્ર નિશાન ડંકા સાથે આવી પહોંચતા ધવલભાઈ પટેલ કેવળભાઈ પટેલ ઉમેશભાઈ પટેલ સહિત ભક્તો દ્વારા ભવ્ય સ્વાગત સન્માન કરાયું હતું ત્યારબાદ સિકોત્ર માતા મંદિરેથી ભવ્ય શોભાયાત્રા ડીજેના તાલે ભક્તિ સંગીતના સથવારે નીકળી સ્વરાજ ભવન ખાતે ચાર કલાકે સમાપન કરાયું હતું શોભાયાત્રામાં ભક્તિ રસમાં સૌ મગ્ન બન્યા હતા આ પ્રસંગે મહારાજ મહારાજશ્રીએ આશીષ ત્રણેક દિવસથી જંબુસર વિભાગમાં પરમ ગુરુ પાદુકા પૂંજન અને ભાવ વંદના કાર્યક્રમ યોજાઈ રહ્યા છે આ પ્રવાસ દરમિયાન અનેક ભક્તોને લાભ મળશે તેમ કહી હિન્દુ સંસ્કૃતિનો ઉદય વેદથી થયો છે વેદમાંથી છ શાસ્ત્ર જેને ખ દર્શન નામથી ઓળખાય છે કુંભરૂ કેન્દ્ર બિંદુ ખટ દર્શન અખાડા છે સનાતન વિરક્ત પરંપરા દર્શાવતો આ મેળો કુંભ મેળો કહેવાય છે શાહી સ્નાન સાથે કુંભ મેળાનું સુંદર નિરૂપણ કર્યું હતું ત્યારબાદ પુરાણ યુગનો પ્રારંભ જે પચીસો વર્ષ જૂનો જે બૌદ્ધ અને જૈન સમકાલીન છે અઢાર પુરાણ અને ઐતિહાસિક ગ્રંથ અંગે સમજાવ્યું ગુરુ ગીતાની વાત કરી શ્લોકનું મહત્વ સમજાવ્યું હતું ગુરુ ગીતા સહિતની વાત કરી શ્લોકનું મહત્વ સમજાવ્યું નારદ ગીતા ગુરુ ગીતા અને ભગવદ્ ગીતાનો ઉલ્લેખ કર્યો હતો ગુરુ ગીતામાં પરમ ગુરુનો ઉલ્લેખ છે ગુરુ તત્વની વાત સમજાવી ગુરુ બ્રહ્મા શ્લોક સવિસ્તાર સમજાવ્યો ધ્યાન કરવા ગુરુની મૂર્તિ અને પૂજન માટે ગુરુના ચરણ અથવા પાદુકા પૂજનનું મહત્વ સમજાવ્યું ત્યારબાદ પાદુકા પૂંજન અને જંબુસરના કેવળભાઈ પટેલ પ્રવિણભાઈ પટેલ ડાહ્યાભાઈ પટેલ રવિદાસભાઈ પટેલ અશોકભાઈ પટેલ મહિલા મંડળ તથા જશોદાબેન પટેલ દ્વારા સાત મુદ્રાતુલા કરવામાં આવી હતી આ પ્રસંગે અગ્રણી ચંદ્રકાંતભાઈ પટેલ ધર્મેશભાઈ પટેલ શૈલેષભાઈ પટેલ સહિત ભાવિ ભક્ત ભાઈ બહેનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અમૃતસરમાં આજે જગતગુરુ ભાવંદના અને પરમગુરુ પાદુકા પૂજનના આયોજનમાં અમારા જંબુસર શહેરના યુવાન કાર્યકર્તાઓ ભાઈઓ બહેનો બધાએ ખૂબ ઉત્સાહપૂર્વક આ કાર્યક્રમનું આયોજન કરવું છે આ કાર્યક્રમ નિમિત્ત છે કે ભાઈ પૂજ્ય વિચલ દેવાચાર્ય મહાર્ષિને બે હજાર ત્રેવીસની અંદર એક જગદ્ગુરુ તરીકે બિરદું મળ્યું ગામે ગામ કોઈપણ જ્ઞાતિ જાતિના ભેદભાવ વિના બ્રાહ્મણ શુદ્ર ક્ષત્રિય વંશ સૌમે બોલે હરિનો અંશ એક એક ન્યાયે પરમગુરુની પાદુકા પૂજનનું આયોજન કરવું છે ભક્તોએ ખૂબ સારી રીતે લાભ લીધો છે અને સાત મુદ્રા વિધિનું આયોજન કર્યું છે એમાં પચીસ હજારનો એક મુદ્રા તુલાવિધિ હોય અને આ જે સાત મુદ્રા તુલા કરી એમાં ગુરુજીના અમૃત જયંતિ મહોત્સવ નિમિત્તે બહુ જ મોટો ભવ્યા ભવ્ય ભવ્ય મહોત્સવ શાસપણે ઉજવાનો છે એમાં ભક્તોએ પોતાના તનથી મનથી તનથી પોતાના શ્રમથી પોતાના હૃદયની સેવાથી કોઈ એવા ધનિક નથી કે જે કરોડો ખર્ચી શકે એનું દાન પરમગુરુ સ્વીકાર્યું છે અને ખૂબ ખૂબ ધન્યવાદ છે અમારા ભક્તોએ આયોજન કર્યું છે કે પાદુકા પૂજનના આશીર્વાદ દરેકને મળે એવું દરેકને અમારા કોટી કોટી સખ સાહેબ